હેલો મિત્રો, આ છે અંખોલું બસ સ્ટેશન અને આ છે અમારી બાપા જલારામ ફેશન વર્લ્ડની દુકાન. તમે જોઈ શકો છો, આ છે અમારા દુકાનના બાપા જલારામ ફેશન વર્લ્ડના ઓનર શૈલેષભાઈ ઠાકોર.
હાય ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં?
આ છે અમારા દુકાનનો સ્ટાફ બાપા જલારામ ફેશન વર્લ્ડનો. તમે જોઈ શકો છો દોસ્તો, આજે અમારી દુકાનમાં પેન્ટનો ફૂલ સ્ટોક થઈ ગયો છે. તમે જોઈ શકો છો, અમારી જોડે બહુ ફૂલ સ્ટોક.
એ નજીક લાવ, નજીક.
જો જો શૈલેષભાઈ કઈ બોલ રહી હે.
તો ફ્રેન્ડ, સાતમ આઠમની આજે સ્પેશિયલ વાત કરીશું દોસ્તો. તો દરેકને સાતમ આઠમની હાર્દિક શુભકામનાઓ દોસ્તો. આજે નાગપંચમી છે દોસ્તો, તો દરેકને નાગપંચમીની હાર્દિક શુભકામનાઓ દોસ્તો. તો આજે આપણે શું અપડેટ થઈ ગઈ એના વિશે તો વિડીયો આજે આ બનાવવાના નથી. ફાઇનલી હવે અમારો બ્લોગ છે દોસ્તો. બ્લોગ માટે તમે બ્લોગ સારા લાગે દોસ્તો તો પ્લીઝ કોમેન્ટની અંદરમાં બેસ્ટ કોમેન્ટ કરજો, અંદર લખજો કે શૈલેષભાઈ બેસ્ટ તમે બ્લોગ બનાવો છો, તો આવા નવા બ્લોગ તમે લાવો દોસ્તો. તો જે તમે કોમેન્ટ સારી લખશો દોસ્તો, એનાથી અમને એક મોટિવેશન મળશે દોસ્તો. તો મોટિવેશનના લીધે અમે બીજી વાર નેક્સ્ટ ટાઈમ આના કરતી પણ બેસ્ટ બ્લોગ બનાવવાની અમે ફૂલ પ્રયાસ કરીશું દોસ્તો. અત્યારે અમે નવા છીએ, અત્યારે નવા છીએ તો અમને બ્લોગ બનાવતા એટલું બધું આવડતું નથી દોસ્તો. તો પ્લીઝ સારી બેસ્ટ કોમેન્ટ કરવાનું ના ભૂલતા દોસ્તો. અને તમે સારી કોમેન્ટ કરશો તો મોટિવેશન મળશે અને અમે નવો બ્લોગ લાવશું દોસ્તો. અને બ્લોગ તમને સારો લાગે તો દોસ્તો ફૂલ બ્લોગ જોજો દોસ્તો, ખાલી એન્ટરટેનમેન્ટ માટે જ છે દોસ્તો. અમારી દુકાનની અંદર શું અપડેટ થાય છે, શું છે એના વિશે પણ વાત કરીશું. તો દોસ્તો તમે જીન્સ સીધા પારસ જીન્સ બતાવી દેશે, જીન્સ તમે ચાર પાંચ પીસ જીન્સ બતાવી દેશે, પછી બ્લોગનું આપણે એન્ડિંગ કરીશું, જતા રહો.
આ છે અમારા જીન્સના કારીગર પારસ ઠાકોર. પારસ જીન્સ બતાય. લેઝર પંખીમાં ફૂલ માલ છે આપણી જોડે દોસ્તો, તમે જોઈ શકો છો.
ફ્રેન્ડ, અમારો બ્લોગ કયા કયા ગામથી જોઈ રહ્યા છે પ્લીઝ કોમેન્ટની અંદર ગામનું નામ પણ લખજો. એ નજીક લાવો, એક બીજી વસ્તુ બતાવો. અહીંયા તમે યુટ્યુબની અંદરમાં જો ને, એક મિનિટ ચાલુ રાખજો, નેટવર્ક કનેક્શન નથી એટલે નેક્સ્ટ ટાઈમ બતાવી દે. અત્યારે તો વિડીયોની અંદર માટે જ ખાલી કોમેડી માટે જ હતું, બરાબર દોસ્તો? તો મળીશું નેક્સ્ટ વિડીયોની અંદરમાં. જય માતાજી.